નમસ્કાર દર્શક મિત્રો, Vadodara Farte news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઇન્દ્રાનગર કોયલી ગામની મહિલાઓ મનરેગા યોજના અંતર્ગત કામ કરી રહી છે. તે મહિલાઓ 15 દિવસ કામ કરે અને પગાર ફક્ત 5થી 6 હજાર રૂપિયા આપતા અને તે પગાર પૂરેપૂરા બેંકમાં જમા થાય છે અને તેને બેંકની ચોપડી, એટીએમ કાર્ડ મહિલાઓ પાસે નથી. જે મહિલાઓ આ યોજના સાથે નથી જોડાયેલી એવી મહિલાઓ પણ ઘરે બેઠા પૈસા લે છે. જેથી દરેક મહિલાઓને ન્યાય મળે એ જે પણ કોઈ અધિકારી હોય, જે બેંક સરખી મંડળી પ્રમુખ કે પછી કોઈ પણ વ્યક્તિ આમાં હોય તેમના પર કાયદેસરનું કાર્યવાહી થાય તે માટે પોલીસ સ્ટેશન પહોંચી.
તમે આજે કઈ જગ્યાએ આવ્યા છો અને કયો મુદ્દો લઈને તમે?
અમે જવાહરનગર પોલીસ સ્ટેશનમાં આવેલા છે અને અમે જે મનરેગામાં માટી કામે જતા હતા તેનું અમને પૂરું વળતર મળતું નહોતું, તે માટે અમે આવેલા છે અહીંયા.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી બસ એટલી જ છે, અમારા પૈસા જે ગયા છે તે અમને પાછા જોઈએ, અમારું વળતર પૂરેપૂરું ચૂકવવું જોઈએ એમ.
જય હિન્દ, જય ભારત. આજે અમે જવાહરનગર પોલીસ સ્ટેશનમાં જે કોયલી ઇન્દિરાનગરમાં મનરેગા યોજના અંતર્ગત જે મહિલાઓ કામ કરે છે તેમને પૂરતું વેતન મળતું નથી. ત્યારબાદ જે લોકો કામ પર નથી જતા એ લોકોના પણ ફેક અકાઉન્ટ બનાવેલા છે, એ લોકોના અકાઉન્ટમાં પણ પૈસા જમા થાય છે. ત્યારબાદ એમાં બે ચાર નામ છે, એક વર્ષાબેન, નીરુબેન, નીરુબેન જીઆરએસ અને અંકિતભાઈ. તો આજે અમે અહીંયા પોલીસ સ્ટેશનમાં એ બાબતની અરજી આપી છે અને પોલીસ સ્ટેશનમાંથી જો અમને કોઈ જવાબ નહીં મળે ટૂંક સમયમાં તો અમે આગળ એની રજૂઆત કરીશું. અમે રજૂઆત મામલતદાર, ટીડીઓ પ્લસ કલેક્ટર કચેરી અને ગાંધીનગર સુધી પણ આના માટે અમે રજૂઆત કરીશું. બહેનો, અમારી માંગ એટલી જ છે કે બહેનોએ જે 3 વર્ષ, વરસ, 2 વર્ષ, 5 વર્ષ જે બી કંઈ કામ કર્યું છે એના પૂરેપૂરા પૈસા એમને મળવા જોઈએ. એમને જે મહેનત કરી છે એ મહેનતનું ફળ મળવું જોઈએ અને જે જે પણ આમાં સંડોવાયેલા છે એમને સસ્પેન્ડ કરવા જોઈએ અને જે બહેનોએ એમની સાથે છેતરપિંડી કરી છે એમની ઉપર કાર્યવાહી કરવી જોઈએ અને એ લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ એવી અમારી માંગ છે. અક્ષિતાબા સોલંકી.